ગુજરાતી સંસ્થા અને ગુજરાતની પોલીસ બંને ભેગા થઈને એટલું સરસ કામ કરે છે કે રાજ ઠાકરે આ જો જોઈ તો ભાષા વિવાદ કદાચ ભૂલી જાય. મહારાષ્ટ્રની અંદર રાજ ઠાકરે છેલ્લા ઘણા સમયથી ભાષા વિવાદ ચલાવી રહ્યા છે અને ગુજરાતીઓ વિશે બેફામ બોલી રહ્યા છે અને ગુજરાતીના બોર્ડ લગાવેલા હોય તો એ પણ હટાવીને મરાઠીના બોર્ડ લગાવવા અને આવા બધા ઘણા બધા વિવાદિત મુદ્દાઓ અત્યારે રાજ ઠાકરે કરી રહ્યા છે. તો મારે રાજ ઠાકરેને કહેવું છે કે મિસ્ટર રાજ ઠાકરે, તમે ગુજરાતના સુરતમાં આવો. અહીંયા ગાડી લગભગ સિત્તેરથી એંસી ટકા પરપ્રાંતીય લોકો રહે છે અને આ પરપ્રાંતીય લોકોના બાળકોને સાચવવા માટે ગુજરાતી સંસ્થા અને ગુજરાતની પોલીસ બંને ભેગા થઈને એટલું સરસ કામ કરે છે કે રાજ ઠાકરે આ જો જોઈ તો ભાષા વિવાદ કદાચ ભૂલી જાય. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. રાજ ઠાકરે છેલ્લા ઘણા સમયથી ભાષા વિવાદ કરી રહ્યા છે, કારણ કે એમને પોતાનું અસ્તિત્વ ટકાવવાનું છે. એમના અસ્તિત્વ ટકાવવા માટે ભાષા વિવાદે એટલો હોબાળો મચાવ્યો છે કે રોજ પડે ને કોઈની કોઈની સાથે મારામારી ને એવા બધા બનાવો આવતા રહે છે. પરંતુ અમારે રાજ ઠાકરેને કહેવું છે કે રાજ ઠાકરે, તમે સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આવો અને જુઓ કે કેટલું સરસ કામ અમારી સુરતની પોલીસ અને અમારી સુરતની સંસ્થા કરી રહી છે. વાત એમ છે કે છેલ્લા ઘણા સમયથી સુરતના પાંડેસરા વિસ્તારની અંદર ઉદ્યોગ ભારતી વિદ્યાલય પાંડેસરા કેળવણી મંડળ અને પાંડેસરા પોલીસ આ બંનેના સહયોગથી એક ડે કેર સેન્ટર શરૂ કરવામાં આવેલું છે. હવે આ બાબતે અમે ઉધના ભારતી વિદ્યાલય પાંડેસરા કેળવણી મંડળના ઉપપ્રમુખ જીતુભાઈ વખારિયાની સાથે વાત કરી તો જીતુભાઈ વખારિયાએ અમને એવું કીધું કે સુરતનો પાંડેસરા જે વિસ્તાર છે એ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ઔદ્યોગિક વિસ્તાર છે અને આ આ વિસ્તારની આજુબાજુમાં લગભગ સાડા આઠ લાખ પરપ્રાંતિયોની વસ્તી છે અને આ વિસ્તારની અંદર ઘણી વખત એવી ઘટનાઓ બને છે કે જે માતા પિતા હોય એ બંને જણા કામ ઉપર જતા હોય અને એમના સંતાનો હોય ઘરમાં એકલા હોય તો એ બહાર રમતા હોય તો અપહરણના કિસ્સા ઘણી વખત બનતા હોય છે. તો આવા અપહરણના કિસ્સા રોકવા માટે ઉદ્યોગ ભારતીય વિદ્યાલય પાંડેસરા કેળવણી મંડળ અને પાંડેસરા પોલીસ સ્ટેશને સહયોગથી એક ડે કેર સેન્ટર શરૂ કર્યું છે અને આ ડે કેર સેન્ટર એટલું બધું સરસ કામ કરે છે એ જોવા જેવું છે કે લગભગ અત્યારે એંશીથી સો બાળકો આ ડે કેર સેન્ટરની અંદર આવે છે. તો આ બાળકોને લઈ આવ લઈ આવવા માટે, મૂકવા માટે બધી જ વ્યવસ્થા સંસ્થા તરફથી કરવામાં આવે છે. એક વાનની વ્યવસ્થા કરેલી છે, એટલે જે માતા પિતા નોકરી પર જતા હોય એમના બાળકોને ત્યાંથી લઈ આવવાના, ડે કેર સેન્ટરમાં મૂકવાના અને આ સ્કૂલની અંદર ભણાવવાના, એમને નાસ્તો આપવાનો, એમને રમાડવાના અને પાછા સાંજે એમના ઘરે મૂકી દેવાના માતા પિતા આવે ત્યારે. આ બધી જ વ્યવસ્થા પોલીસ અને સંસ્થા બે ભેગા મળીને કરી રહ્યા છે. આની અંદર અત્યારે સો જેટલા, એંશીથી સો જેટલા બાળકો છે. એમાં ચારથી પાંચ વર્ષના બી છે, આઠથી અગિયાર વર્ષના પણ બાળકો છે. અને આ બાળકો માત્ર રમતા નથી, શિક્ષણ બી મેળવે છે અને વ્યવસ્થિત એમને મફતની અંદર બધું જ શિક્ષણ આપવામાં આવે છે. એટલે આની અંદર જીતુભાઈ વખારિયાએ અમને કીધું કે આખો જે પર્પઝ છે એ એ છે કે પરપ્રાંતીય લોકો અહીંયા આવીને વસેલા છે તો એમની કાળજી રાખવી જરૂરી છે, કારણ કે અપહરણની ઘટનાઓ અને ગુમ થવાના કિસ્સા બહુ બનતા હોય છે. સુરત પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે એવું કીધું હતું કે છેલ્લા દોઢેક વર્ષની અંદર પાંડેસરાની અંદર ચાલીસેક જેટલી ટીમ બનાવવામાં આવેલી છે. એ દોઢ વર્ષની અંદર બસો જેટલા ગુમ થયેલા બાળકોને શોધી કાઢવામાં આવ્યા છે. આની અંદર જે ડે કેર સેન્ટરમાં બાળકો આવે છે એમાં પોલીસમાં પોલીસની પાંચ મહિલાઓ અને એક પીઆઈ એમ છ જણાની ટીમ બાળકોની દેખરેખ રાખે છે, પણ બાકીનું બધું જે છે એ સંસ્થા કરે છે. પગાર આપવાથી માંડીને, બાળકોને લઈ જવાથી માંડીને, નાસ્તાનો જે કંઈ પણ ખર્ચો થાય એ આ ઉદ્યોગપતિઓ કરે છે જે આ સંસ્થા ચલાવે છે. ખાસ જીતુભાઈ વખારિયાએ કીધું કે ખાસ કરીને અમે દીકરીઓની વધારે દેખભાળ રાખીએ દેખભાળ રાખીએ છીએ, કારણ કે પાંડેસરા વિસ્તારની અંદર દીકરીઓની સાથે ઘણી બધી એવી ઘટનાઓ બની હતી કે આ ઘટનાઓને નિવારવા માટે દીકરીઓને ભણાવીએ બી છે, એની પર વધારે ધ્યાન આપીએ છીએ કે દીકરીને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય. તો ખરેખર ફરીથી એક વખત કહું છું કે રાજ ઠાકરે સુરતના પાંડેસરામાં આવીને આ જોવું જોઈએ તો ખબર પડશે કે પરપ્રાંતિયો માટે ગુજરાતીઓ કેટલું સારી રીતના બિહેવ કરે છે, કેટલી સારી કાળજી રાખે છે, તો ખબર પડશે. તમે પણ ત્યાં મહારાષ્ટ્રની અંદર ભાષા વિવાદ ભૂલી જશો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.